અબડાસા તાલુકાના જૂથ ગ્રામ પંચાયત જસાપર અને વિગાબેરમાં આવેલ ગૌચર જમીન ઉપર દબાણ કરેલ આજે સરકારી નિયમ અનુસાર 207 એકર જમીન ઉપરથી દબાણ દૂર કરવામાં આવ્યું. અબડાસા તાલુકાનું જૂથ ગ્રામ પંચાયત જસાપર અને વિગાબેરમાં આવેલ ગૌચર જમીન ઉપર દબાણ કરેલ આજે સરકારી નિયમ અનુસાર 207 એકર જમીન ઉપરથી દબાણ દૂર કરવામાં આવ્યું. ગામના સરપંચ સાથે રાખી હજુ પણ કોઈ દબાણ હશે તો સરકારી નિયમ અનુસાર આ દબાણ દૂર થશે. આ દબાણ દૂર કરવાથી માલધારીઓમાં આનંદ જોવા મળ્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો. સાથે સરકારી અધિકારીઓ ડીવાયએસપી ભગોરા સાહેબ, પીઆઈ ઝાલા સાહેબ, પીએસઆઈ જખો પટેલ સાહેબ, વાયોર પીએસઆઈ ડાંગર સાહેબ, નાયબ મામલેદાર શ્રી રવિભાઈ બારોટ, દબાણ શાખા તાલુકા પંચાયતમાંથી નિલેશભાઈ રાવલ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી તલાટી સહમંત્રી પ્રવીણભાઈ પટેલ, અનેક સરકારી અધિકારીઓ પણ સ્થાનિક ઉપર હાજર રહ્યા અને ગ્રામજનો સાથે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.